Bhavnagar જિલ્લામાં બન્યો હત્યાનો બનાવ. ghogha તાબેના bhuteshvar ગામે યુવાનની કરપીણ હત્યા કરાઈ. bhuteshvar ગામે બિચ્છુ નામની નોનવેજ હોટેલ ધરાવતા યુવાન પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકાયા. નોનવેજની હોટલ પર જ બે જેટલા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે કર્યો યુવાન પર જીવલેણ હુમલો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ યુવાનને એકસો આઠ મારફતે ghogha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો. ફરજ પરના તબીબે યુવાનને મૃત જાહેર કર્યો. ચોત્રીસ વર્ષીય પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા નામના યુવાનની કરાઈ કરપીણ હત્યા. હત્યાનો બનાવ બનતા ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને ghogha પોલીસ સહિતનો મસમોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મૃતક યુવાનની લાશને પીએમ માટે ખસેડી ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરવામાં આવી. બનાવને લઈને ચકચાર મચી જવા પામી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.